સુરતના સામાજિક યુવા આગેવાનો દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનર અને મેયરને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દિવાળી જેવા અન્ય તહેવારોમાં જે રીતે મનપા બિલ્ડિંગ તેમજ સુરતના બ્રિજોને રંગબેરંગી લાઇટોની રોશનીથી શણગારવામાં આવે છે, તે રીતે રમજાન ઈદમાં પણ આવી જ રીતે લાઇટોની રોશની કરવામાં આવે તેવી આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે. સુરત શહેરના સામાજિક યુવા આગેવાનો મારૂફ પટેલ અને તુફેલ પટેલ દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ તેમજ મેયર દક્ષેશ માવાણીને સંબોધી એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં જે રીતે દિવાળી કે પંદરમી ઓગસ્ટ કે પછી છવ્વીસમી જાન્યુઆરીના રોજ લાઇટોની રોશનીથી સુરત મનપા બિલ્ડિંગ તેમજ શહેરની ઐતિહાસિક ઇમારતો તેમજ તાપી નદી પરના બધા જ ઓવરબ્રિજો પર લાઇટોની રોશની કરવામાં આવે છે, તે રીતે હાલ ચાલતા રમજાન મહિનામાં અને રમજાન ઈદનો તહેવાર કોમી ભાવનામાં ઉજવાય તેના માટે લાઇટોની રોશની કરવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હર્ષદ સેટા સાથે અઝર કુરેશી.